ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે વાત કરીશું આપણી ઉપજ કપાસની. હવે કપાસની ઉપજની આજે જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આપણે છેલ્લી ચર્ચા જે કરી એને એક અઠવાડિયું પૂરેપૂરું પસાર થઈ ગયું છે. ગયા શનિવારના દિવસે આપણે કપાસ પર ચર્ચા કરી હતી. હવે આજે જ્યારે આપણે કપાસ પર ચર્ચા કરીએ છીએ ત્યારે વચ્ચે વીતેલા આખા અઠવાડિયા દરમિયાન બજારમાં શું થયું અને સાથે સાથે પૂરેપૂરા આખા અઠવાડિયા દરમિયાન ખેડૂતો તરફથી જે કોઈ સવાલો અમને પૂછવામાં આવતા હોય તો પણ ભલે અને ખેડૂતો એકબીજાની વચ્ચે જેની ચર્ચા કરતા હોય તો પણ ભલે, પણ અત્યારના સમયનો સૌથી મોટો ખેડૂત સમુદાયનો સવાલ એટલે અત્યારે હવે કપાસને વેચી દેવાય કે હજી પણ આગળના દિવસોમાં વધારે સારા ભાવની અપેક્ષાએ સંગ્રહિત રખાય, આ એક સવાલ અત્યારે બહુ અગત્યનો થઈ ગયો છે. હવે ઘણી વખત આ સવાલ અગત્યનો હોય છે, પણ ક્યારેક ક્યારેક સ્થિતિ એવી હોય છે કે બિલકુલ દો રાહ પર આપણે આવી જતા હોઈએ છીએ, એટલે કે બે રસ્તા આપણી સામે બહુ જ સામે આવી જતા હોય છે. કાં તો આપણે ડગલું આ બાજુ ભરવાનું હોય, કાં તો ડગલું આ બાજુ ભરવાનું હોય. દો રાહ જ્યારે બિલકુલ નજીક આવી જાય, એટલે કે પગલાની સામે જ્યારે આવી જતા હોય ત્યારે આપણા માટે નિર્ણય કરવાની જે કાંઈ જરૂરિયાત હોય એ જરૂરિયાતને અનુલક્ષીને આપણે જો નિર્ણય કરી શકીએ તો આપણો નિર્ણય સમયસરનો અને સમયસરનો યોગ્ય નિર્ણય જે કાંઈ હોય એ જ નિર્ણય લાભદાયક હોય છે કાયમ માટે અને દરેક મુદ્દામાં અને કોઈ પણ આપણી ખેતી ઉપજના વેચાણના નિર્ણયના મુદ્દામાં પણ આ જ મુદ્દો અગત્યનો છે કે સમયસર આપણા તરફથી લેવાતો નિર્ણય. હવે અત્યારે જે રીતે બજારમાં સુધારો અને સુધારા પછી છેલ્લા બે દિવસ દરમિયાનની સ્થિરતા અને સ્થિરતા પછી આ સવાલનો જે કાંઈ સળવળાટ આપણા સૌ ખેડૂતોના દિમાગમાં હોય એનો જવાબ આજે આપણે બજારની વર્તમાન પરિસ્થિતિ અને બજારમાં છેલ્લા અઠવાડિયા દસ દિવસના જે કાંઈ પ્રવાહો ચાલ્યા છે એ પ્રવાહોના સપાટી ઉપરના ચિત્રો સાથે સાથે પ્રવાહોની ભીતરમાં એટલે કે નીચે નીચે જે કાંઈ પરિસ્થિતિઓ ચાલી જતી હોય એ પરિસ્થિતિઓના સંકેતો જે કાંઈ હોય આ તમામ સંકેતોને ધ્યાનમાં રાખી અને આપણે જ્યારે આજે કપાસની ચર્ચા કરીએ છીએ ત્યારે આખરે આપણો આજનો મુખ્ય મુદ્દો એટલે હવે કપાસ રખાય કે કપાસ વેચી દેવાય મિત્રો, તો આજની આપણી આ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે આપણા કપાસ ઉપજના બજાર ભાવ સાથે સાથે હવે પછી શું કરાય એના ઉપર ચર્ચા કરતા પહેલા સૌથી પહેલા આપણે જોઈ લઈએ વર્તમાન બજાર સ્થિતિ જે કાંઈ છે એ કયા લેવલે છે અને આજનો જે દિવસ છે એ દિવસ એટલે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને વાર શનિવાર. શનિવારનો દિવસ છે એટલે આજે પણ આપણા માર્કેટિંગ યાર્ડોમાં કામકાજ શરૂ છે, પણ આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે સવારના આઠ વાગ્યાના સમયે આપની સામે આ એપિસોડ પ્રસ્તુત થાય છે, એટલે આજની બજાર પ્રવાહોની સ્થિતિ આપણી કોઈની પાસે નથી, પણ ગઈકાલે સાંજ સુધીમાં બજારો જે પ્રમાણે ચાલ્યા એના આધારે આજે આપણે ભાવની સપાટીનો આંકડો જોઈએ તો ગઈકાલે મોટા ભાગના માર્કેટિંગ યાર્ડોમાં આપણા કપાસના ભાવમાં ત્યાર પહેલાના બે દિવસ પહેલા જે ભાવથી આપણા કપાસ વેચાયા હોય એની સરખામણીએ પંદર રૂપિયા કે વીસ રૂપિયા ઉપરની ક્વોલિટી જે કાંઈ સારામાં સારા ભાવથી વેચાતી હતી એમાં પંદર થી વીસ રૂપિયાનો આપણને ઘસારો જોવા મળ્યો. ત્યાર પછીની ક્વોલિટીમાં એ પ્રમાણે પાંચ રૂપિયા, સાત રૂપિયા કે દસ રૂપિયા વિશેષ રૂપમાં ઘસારો આપણે જોયો બજારમાં. અને એ ઘસારો એટલે ગઈકાલનો શુક્રવારનો દિવસ અને ત્યાર પહેલાનો ગુરુવારનો દિવસ, આ બે દિવસ દરમિયાન આવું બન્યું. હવે ત્યાર પહેલાનો દિવસ જે હતો એ દિવસ ઉત્તરાયણનો હતો, એટલે તે દિવસે રજા હતી. ત્યાર પહેલાના દિવસો દરમિયાન અને આપણે જે છેલ્લી ચર્ચા કરી એ પછીના ત્રણ દિવસો દરમિયાન બજારમાં ભાવોમાં જે સુધારો આવ્યો એ સુધારો ઠીક ઠીક પ્રમાણમાં આવ્યો અને એકંદર આપણે જોઈએ તો લગભગ પંચોતેર રૂપિયા જેટલો સુધારો એ ત્રણ દિવસ દરમિયાન બજારમાં આપણને જોવા મળ્યો. કારણ કે આપણે જે ચર્ચા કરી તે દિવસે ઊંચામાં ઊંચા બજાર ભાવ હતા સોળસો ને પચીસ રૂપિયા અને ઉત્તરાયણના આગલા દિવસે સત્તરસો રૂપિયા સુધી કોઈ ખેડૂતનો કપાસ વેચાયો હોય આવા સમાચારો હતા. એટલે લગભગ ત્રણ દિવસમાં બજાર પંચોતેર એસી રૂપિયા જેટલું વધ્યા પછી બજાર એ જગ્યાએ સ્થિર થયું અને સ્થિર થયા પછી દસ પંદર કે વીસ રૂપિયા સુધી બજાર ઘસાયું ગઈકાલ સાંજ સુધીમાં. એટલે આ પ્રમાણે ભાવોની સ્થિતિ છે બજારમાં. હવે નીચેના લેવલની આપણે વાત કરીએ તો નીચેના લેવલે અગિયારસો ને પચાસમાં પણ આપણા કોઈ ખેડૂતનો કપાસ વેચાયો હોય ક્વોલિટીના પ્રમાણમાં, અને એ જ ધોરણે આપણે ક્વોલિટીમાં જે કાંઈ સુધારો થતો હોય એ સુધારાના અંતિમ લેવલનો આંકડો એટલે ગઈકાલનો બજાર ભાવનો આંકડો સોળસો ને સિત્તેર કે પંચોતેર રૂપિયા સુધી સારામાં સારી ક્વોલિટીનો આપણો ખેડૂતોનો કપાસ વેચાયો. હવે આગળના દિવસોમાં શું થઈ શકે અને અત્યારે કપાસ હવે વેચાય કે સંગ્રહિત રખાય, આ સવાલનો જવાબ શોધવા માટે એની સાથે જોડાયેલા મુદ્દાઓ તરફ આપણે એક નજર સૌથી પહેલા નાખવાની, ત્યાર પછી આપણી પોતાની ખેડૂત તરીકેની જે કાંઈ માનસિકતા બનતી હોય છે એ માનસિકતાને પણ આપણે સમજવાનો પ્રયાસ કરવાનો છે. સૌથી પહેલા આપણે જોઈએ તો આ દિવસો દરમિયાન, એટલે કે વીતેલા ચાર પાંચ દિવસ દરમિયાન એક નવો જે આંકડો આવ્યો, આંકડો એટલે આપણા દેશના કોટન એસોસિએશન તરફથી છેલ્લા આંકડાઓ જે કાંઈ જાહેર થયા એ પછીનો અંતિમ આંકડો જે ત્રણ ચાર દિવસ પહેલા આવ્યો એ આંકડા મુજબ આપણા દેશમાં એમના કહેવા પ્રમાણે રૂ ઉત્પાદન આ વર્ષમાં લગભગ ત્રણ કરોડ અને પંદર લાખ ગાંસડી સુધી પહોંચી જઈ શકે છે. એમણે છેલ્લો આંકડો જે આપ્યો હતો એ આંકડો હતો ત્રણ કરોડ અને નવ લાખ ગાંસડીનો, અને અત્યારે છેલ્લો સુધારીને આપેલો આંકડો એટલે ત્રણ કરોડ ને પંદર લાખ ગાંસડી. હવે આપણે ખેડૂતો કોઈ એની સાથે સંમત હોઈએ કે ન હોઈએ એ મુદ્દો બીજા ક્રમનો છે, પણ આ સંસ્થાએ આ પ્રમાણે આંકડો આપ્યો છે. હવે આ સંસ્થાએ ઉત્પાદનમાં વધારાનો આંકડો આપ્યા પછી પણ બજારમાં સુધારો બની રહ્યો છે. હવે આવું લગભગ ક્યારેક જ બનતું હોય છે, પણ આ વખતે આપણને કપાસના ભાવમાં આવું જોવા મળ્યું. હવે ભાવોમાં સુધારો આવ્યો, ઉત્પાદનમાં વધારાના સમાચારના આંકડા પછી સુધારો આવ્યો, તો આ જે સુધારો આવ્યો છે એ સુધારો એટલે સમગ્ર રૂપમાં આપણે જોઈએ તો આંતરરાષ્ટ્રીય કપાસના બજારમાં જે કાંઈ થોડો ઘણો સુધારો બન્યો એ સુધારા કરતા આપણા દેશના બજારમાં આવેલો સુધારો થોડોક વધારે પ્રમાણમાં સુધારો છે. હવે જે વધારે પ્રમાણમાં સુધારો છે એના બીજા પણ કેટલાક કારણો હોઈ શકે. પાછળના દિવસોમાં આપણે બિલકુલ સ્પષ્ટતા સાથે પણ ચર્ચા કરી ગયા છીએ કે આપણો કપાસ માત્ર કોઈ પણ સિંગલ પ્રોડક્શન નથી, આપણો કપાસ જે છે એ એક કોમ્પ્લિકેટેડ પ્રોડક્શન છે, એટલે કે સંકુલ ઉપજ છે. એમાંથી ત્રણ ચાર ચીજ વસ્તુઓ મળે છે અને રૂ સિવાયની બાકીની ઉપજો જે કાંઈ મળતી હોય એના બજાર ભાવના સુધારાની અસર પણ આપણા કપાસના ભાવના સુધારાના રૂપમાં આપણને જોવા મળતી હોય છે. એટલે કપાસિયાના ભાવમાં ફેરફાર હોય, ખોળના ભાવમાં ફેરફાર હોય, આ બધા કારણોસર પણ આપણા કપાસના ભાવમાં વિશેષ સુધારો બની શકે છે અને એવી તમામ અસરો સંયુક્ત રૂપમાં જોડાઈ ગયા પછી આ પ્રમાણેનો સુધારો બન્યો છે. હવે આગળના સમયમાં વિશેષ સુધારાની જોગવાઈ આપણને જે કાંઈ દેખાતી હોય એ અલગ પ્રકારની હોય અને બજારમાં એના જે પ્રવાહો હોય એ અલગ પ્રકારના હોય. બજારની અંદર આપણે જોવાનો પ્રયાસ કરીએ અને ઊંડાણથી જરા હચમચાવી અને તળિયું તપાસવાનો પ્રયાસ કરીએ તો આખી દુનિયામાં કપાસની ઉપજમાં આ વર્ષમાં ક્યાંય ઘટાડો નથી. કપાસની ઉપજ વિશ્વની જે જરૂરિયાત હોય એ જરૂરિયાતના ધોરણે કપાસની ઉપજ આ વર્ષે અવશ્ય થવાની છે. આવા આખી દુનિયાના કપાસના ઉત્પાદનના રિપોર્ટો સંયુક્ત રૂપમાં પણ કહી રહ્યા છે અને દરેક દેશના સ્વતંત્ર રિપોર્ટ પણ આ પ્રમાણે જ કહી રહ્યા છે. હવે જે જરૂરિયાત છે એ જરૂરિયાતના પ્રમાણમાં ઉત્પાદનમાં ઘટાડો નથી અને તેમ છતાં છેલ્લા દિવસોમાં જે કાંઈ વધારો મળ્યો છે એ વધારો એટલે આંતરરાષ્ટ્રીય કપાસના બજારમાં મોટી કપાસની કે રૂની જરૂરિયાત ઊભી થઈ જવાના કારણે મળેલો સુધારો નથી. આપણી પોતાની આંતરિક બજારની પરિસ્થિતિ અને આપણા કોમ્પ્લિકેટેડ પ્રોડક્શન કપાસના બાકીના જે કાંઈ પાર્ટ્સ છે એ તમામ પાર્ટ્સના બજાર ભાવમાં આવેલા સુધારાના ધોરણે આપણને થોડો વિશેષ મળેલો સુધારો છે. સાથે સાથે પાછળના છેલ્લા એપિસોડમાં આપણે ચાઇનાની ખરીદી અને ચાઇનાની ચાલબાજીની જે ચર્ચા કરી હતી, આ ચર્ચા સૌથી અગત્યની છે અત્યારના દિવસોમાં પણ, કારણ કે ચાઇના જ્યારે કાંઈ પણ ખરીદવા નીકળતું હોય ત્યારે ચાઇના એક એવો દેશ છે કે આખી દુનિયામાંથી ક્યારે એક પાય પૈસો પણ વધારે ખર્ચી અને એ ખરીદી ન કરે. ચાઇના એટલે સસ્તામાં સસ્તું ખરીદનારો દેશ, સસ્તામાં સસ્તું તૈયાર કરી અને સસ્તામાં સસ્તું આખી દુનિયાને વેચનારો દેશ. આપણે ત્યાં આપણે જોઈએ તો કોઈ પણ ચાઇનીઝ પ્રોડક્ટ, પછી એ ગમે તે ક્ષેત્રની ચાઇનીઝ પ્રોડક્ટ હોય, ચાઇનીઝ કપડું હોય તો પણ ભલે અને ચાઇનીઝ રમકડું હોય તો પણ ભલે અને ચાઇનીઝ ઇલેક્ટ્રિક કે ઇલેક્ટ્રોનિક્સ સામાન હોય તો પણ ભલે, બાકીના કોઈ પણ દેશોની પ્રોડક્ટ કરતા ચાઇનીઝ પ્રોડક્ટ હંમેશા સસ્તી મળતી હોય છે. એટલે કે ચાઇના ખરીદતું પણ મોંઘું નથી, ચાઇના બનાવતું પણ મોંઘું નથી અને ચાઇના વેચતું પણ મોંઘું નથી. અને ચાઇના ખરીદી કાઢે અને એ ખરીદી કાઢ્યા પછી ચાઇના આખી દુનિયામાં સૌથી ઊંચા ભાવથી રૂ ખરીદે, આ સ્થિતિને આ સંજોગો અગર તો આ સમાચાર લાંબા ગાળા માટે ભરોસા લાયક સમાચાર નથી હોતા. ચાઇના પોતાને સમયે જરૂર પડે તો કોઈ પણ ચીજ જો નકલી બનાવી લેતું હોય તો ચાઇના રૂ કે કપાસ પણ નકલી બનાવી લે, એટલો આપણને ચાઇનાની નકલખોરી પર ભરોસો બેસી ગયેલો છે બધાને. એટલે ચાઇના આખી દુનિયામાંથી કપાસ ખરીદવા માંડે અને આપણી પાસેથી ખરીદવા માંડે, મોટા પાયે ખરીદવા માંડે, બહુ ઊંચા ભાવથી ખરીદવા માંડે, આવું બધું કાયમ માટે બનવાની શક્યતાઓ અને સંભાવનાઓ નથી. ચાઇના ઊંચા ભાવથી ખરીદવા નીકળે તો એની પાછળ બીજો કોઈને કોઈ એનો છુપો હેતુ હોઈ શકે છે અને એના છુપા હેતુ કયા કયા હોઈ શકે એની પણ ચર્ચા આપણે પાછળના એપિસોડમાં કરી ગયા છીએ. આખી દુનિયામાં ચાઇના પોતે જે રેડીમેડ ગાર્મેન્ટ્સનો વેપાર કરે છે એ રેડીમેડ ગાર્મેન્ટ્સના વેપારમાં એને પોતાના હરીફ દેખાતા દેશો એટલે બાંગ્લાદેશ હોય, તાઇવાન હોય કે આપણો ભારત હોય, આ દેશો પોતાનું માર્કેટ ખોઈ બેસે એટલા ઊંચા ભાવથી એણે કપાસ કે રૂ ખરીદવું પડે એવા સંજોગો અત્યારે ઊભા કરવા ટૂંકા ગાળા માટે અને એવા સંજોગો ઊભા કરી અને આ દેશોની ટોટલી પ્રોડક્શન ચેનલ જે કાંઈ છે એ પ્રોડક્શન ચેનલને ખોરવી નાખવી, ડિસ્ટર્બ કરી નાખવી, આવા હેતુ સિવાય ચાઇના ઊંચા ભાવથી ખરીદી કરે નહીં. એટલે ચાઇનાની ખરીદીનો એક આધાર દુનિયામાં રૂના ભાવને છેલ્લા દિવસોમાં મળતો આપણે જોઈ રહ્યા છીએ અને આ જે આધાર વૈશ્વિક બજારમાં મળી રહ્યો છે, આ આધારને આપણે લાંબા ગાળાનો આધાર ગણી અને ચાલીએ તો આપણે અવશ્ય ઠેસ ખાઈ જઈએ, એટલે કે ઠોકર ખાઈ જઈએ. એટલે અત્યારના સમયે કપાસના બજારનું લેવલ જ્યાં પહોંચ્યું છે, આ લેવલેથી હવે વિશેષ પ્રમાણમાં અને લાંબા સમય માટે બજાર સુધરતું રહે આવી શક્યતાઓ બહુ જાજી નથી. અત્યારે જ્યાં બજાર પહોંચ્યું છે એ બજાર એટલે એકંદર બજારની જરૂરિયાત અને બજારમાં ઉપજનો પુરવઠો, આ બંને મુદ્દાઓના આધારે એકંદર સપાટી લેવલ સપાટી છે. બહુ જાજી આમાં હવે ભાવોને વધવાની શક્યતા નથી, કારણ કે બહુ જાજી જરૂરિયાત પણ બજારને નથી, જરૂરિયાતના ધોરણે ઉત્પાદન ઉપલબ્ધ છે. એટલે અત્યારના સમયે આપણી પાસે જે કાંઈ કપાસની ઉપજ છે એના ઉપર આપણે આ મુદ્દાના આધારે નિર્ણય કરવાનો, આ મુદ્દો સૌથી અગત્યનો અને સૌથી પહેલો. હવે બીજો મુદ્દો આપણી ખેડૂત સમુદાયની માનસિકતાનો. આપણે પ્રથમ કીધું તેમ આપણી ખેડૂત સમુદાયની માનસિકતા પણ એક બહુ અગત્યનો મુદ્દો છે. આપણી જે માનસિકતા છે અને આપણો જે અનુભવ છે એ અનુભવ એટલે બજાર આપણી ઉપજનો ભાવ નક્કી કરે, આપણને આપણી ઉપજનો ભાવ નક્કી કરવાનો અધિકાર બજારે બહુ ઓછો આપેલો છે અને એના જ કારણે આપણે આપણી ઉપજના ભાવ નક્કી નથી કરી શકતા. બજાર આપણી ઉપજનો ભાવ નક્કી કરે છે અને એ જે ભાવ નક્કી કરે એ ભાવથી આપણે વેચ્યા વિના છૂટકો નથી હોતો. આ આપણી એકંદર સામાન્ય પરિસ્થિતિ કાયમ માટે ને દરેક ઉપજની હોય છે. પણ એની સાથે સાથે માત્ર બજારની જ ભૂમિકા છે એવું પણ નથી. કેટલીક ઉપજોમાં અને કેટલીક ઉપજોના કેટલાક સમયે આપણે આપણી ઉપજનો ભાવ હવે બિલકુલ નક્કી કરતા કાં તો બંધ થઈ ગયા છીએ અને જો નક્કી કરીએ છીએ તો નક્કી કરેલા ભાવની સપાટીએ બજાર પહોંચે ત્યારે આપણે વેચવાનો નિર્ણય નથી કરી શકતા. પરિણામે આપણી ઉપજ એક વખત સારામાં સારી ભાવની સપાટીએ પહોંચી ગયા પછી આપણે નહીં વેચી અને ચૂકી ગયા અને ચૂકી ગયા પછી દસ ટકા, પંદર ટકા કે વીસ પચીસ ટકા નીચા ભાવથી પણ આપણે વેચતા હોઈએ, આવું ઘણી વખત બનતું હોય છે. એટલે અત્યારે આપણે જે કોઈ ખેડૂત મિત્રોએ સંગ્રહિત રાખેલો કપાસ છે એ પૈકીના મોટા ભાગના આપણા ખેડૂત મિત્રોએ પોતાના કપાસની ક્વોલિટી પ્રમાણે કોઈને કોઈ લેવલ ભાવનું અવશ્ય મનોમન નક્કી કર્યું છે. કોઈએ નક્કી કર્યું છે એમની ક્વોલિટી પ્રમાણે એવું કે પંદરસો થાય ત્યારે મારે વેચવો છે, કોઈએ નક્કી કર્યું હોય કે સોળસો રૂપિયા થાય ત્યારે વેચવો છે, અગર તો કોઈએ નક્કી કર્યું હોય કે આ વર્ષમાં બજાર બહુ સારું થવાનું છે, બે હજાર રૂપિયાનો ભાવ થાય ત્યારે મારે વેચવો છે. તો જે લોકો બે હજાર રૂપિયાના ભાવે વેચવાનું નક્કી કરીને બેઠા હોય આ ખેડૂતો માટે કોઈ ચર્ચાની જરૂર નથી અને આ ખેડૂતો માટે કોઈ સલાહ સૂચનની પણ જરૂર નથી. પણ જે ખેડૂતો પોતાની કપાસની ઉપજનો બજારનો અપેક્ષિત ભાવ પંદરસો રૂપિયા, સાડા પંદરસો રૂપિયા કે સોળસો રૂપિયા નક્કી કરી અને સંગ્રહિત રાખીને બેઠા છે, આ પૈકી દરેકે દરેક ખેડૂતને એમ લાગે કે મેં નક્કી કરેલા ભાવની સપાટીથી બજાર પાંચ રૂપિયા દસ રૂપિયા આગળ ગયું છે, તો આ ખેડૂત અવશ્ય પોતાના સંગ્રહિત માલ પર નિર્ણય કરે. પૂરેપૂરો ન વેચે તો પણ સપાટી જે નક્કી કરેલી પોતે હોય એ સપાટી જો બજાર વટાવી ગયું છે આ દિવસોમાં, તો તમે અવશ્ય તમારી પાસેના જથ્થામાંથી કેટલોક જથ્થો વેચવાનો નિર્ણય કરો. લાંબા ગાળા માટે અને આપણી અપેક્ષા કરતા પણ વધારે ઊંચું કપાસનું બજાર આ વર્ષમાં આગળના સમયમાં જતું જ રહે, આગળ વધતું જ રહે એવા સંજોગો બહુ ઝાઝા નથી. સપાટી એકંદર બજારમાં ઉપજ અને બજારની જરૂરિયાતના ધોરણે સમાન દરજ્જે આવી ગઈ છે, એટલે નિર્ણય કરવાનો આ સમય છે. જે ખેડૂતોએ પોતાની સંગ્રહિત ઉપજનો નક્કી કરેલો ભાવ અત્યારે બજાર જો વળોટી ગયું હોય તો અવશ્ય વેચવાનો નિર્ણય કરે. મિત્રો, આજના દિવસે કપાસની ઉપજ પરની સંપૂર્ણ ચર્ચા જ્યારે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.